જ વારમાં મતગણતરી શરૂ થવાની છે અને પરિણામો સૌથી પહેલા સૌથી ઝડપી આપના સુધી અમે પહોંચાડીશું વિધાઉટ બ્રેક. થોડી જ વારમાં રૂપાલા રાજકોટ મતગણતરી કેન્દ્ર પર પહોંચવાના છે અને થોડી જ વારમાં મતગણતરી જ્યારે શરૂ થશે ત્યારે પહેલી તસવીર અમે આપને બતાવીશું, કારણ કે જે બેલેટ પેપર અને પહેલો રાઉન્ડ શરૂ થશે ત્યારે આ રાઉન્ડ કોના ફેવરમાં જઈ રહ્યો છે એ આપને બતાવીશું. હાલ જે તસવીરો આપ જોઈ રહ્યા છો, પરસોત્તમ રૂપાલા જેઓ રાજકોટના ભાજપના ઉમેદવાર છે, કેન્દ્રીય મંત્રી છે, થોડી જ વારમાં તેઓ મતગણતરી પર પહોંચવાના છે.
પોતાના નિવાસસ્થાને તેમણે પહેલા પૂજા અર્ચના કરી અને હવે થોડી જ વારમાં તેઓ ગાડીમાં રવાના થશે મતગણતરી કેન્દ્ર પર. પંકજ, રાજકોટની આ જે સીટ છે, ભલે ભાજપનો ગઢ રહ્યો હોય, પરંતુ તેણે જ ધબકારા વધારી દીધા હતા ભાજપના અને હજુ પણ એવો જ માહોલ અંદરખાને તો જોવા મળતો હશે.
બિલકુલ બિલકુલ. તો સાબરકાંઠા જઈશું સીધા અને ઈશાન મારી સાથે જોડાયેલા છે સાબરકાંઠાથી. ઈશાન, આપની પાસે આવીશ. ઉત્તર ગુજરાતની સાબરકાંઠા બેઠક પણ ખૂબ ચર્ચામાં રહી હતી. હાલ આપ મતગણતરી કેન્દ્ર પર કેવી તસવીર જોઈ રહ્યા છો?
પંકજ, ચોક્કસ કે સાબરકાંઠાની સીટ અત્યારે હાલ તો રસાકસી ભરી જોવા મળી રહી છે. ખાસ કરીને જે ઉમેદવાર બદલવાનો મામલો હોય ત્યારથી જ આ સીટો ચર્ચામાં આવી હતી. હોળીના દિવસે જ ભાજપમાં હોળીનો નારિયેળ હોમાયું હોય તે પરિસ્થિતિ સર્જાઈ હતી અને ત્યારબાદ જે ઉમેદવાર બદલાયા અને ઉમેદવાર બદલાવા બાદ ભાજપ દ્વારા જે વિવિધ પ્રયાસો કરવામાં આવ્યા અને તેને લઈને અત્યારે હાલ તો જે મતદાન થયું હતું, મતદાનમાં 63% જેટલું મતદાન થયું હતું, જેને કારણે આજે 2326 જેટલા ઈવીએમના મતોનું આજે ગણતરી હાથ ધરવામાં આવશે. નોંધનીય છે કે અત્યારે હાલ જે હિંમતનગર ગવર્મેન્ટ પોલિટેકનિક કોલેજ છે ત્યાં ખાતે જે ઉમેદવારોને તેના જે એજન્ટો છે તેમને અંદર પ્રવેશ અપાઈ રહ્યો છે. ખાસ કરીને ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટેની પણ તૈયારી હાલ તો તંત્ર દ્વારા કરી દેવામાં આવી છે અને ખાસ કરીને જે ચૂંટણીના પરિણામ બાદ જ ખબર પડશે કે કોણ બાજી મારશે. પંકજ.
જી જી ઈશાન, ખાસ તો સુરક્ષાની જો વાત કરીએ તો બેલેટ પેપરની ગણતરી થશે ત્યારબાદ ઈવીએમના મતો ગણાશે, તો સુરક્ષા કયા પ્રકારની રહેશે અને જે ઉમેદવારોના સમર્થકો છે શું તેઓનું આવવાનું શરૂ થયું છે?
પંકજ, ચોક્કસ કે તમે દ્રશ્યોમાં જોઈ શકો છો તે પ્રમાણે અત્યારે હાલ તો જે ઉમેદવારોના સમર્થકો છે તે આવી રહ્યા છે, પરંતુ જે મોટા ભાગના છે કે જે ગવર્મેન્ટ પોલિટેકનિક કોલેજ છે એના બહાર 100-100 મીટરની ત્રિજ્યા બનાવેલી છે અને ત્રિજ્યાથી અંદર કોઈને જે ચૂંટણી અધિકારીઓ જોડાયેલા સિવાયના કોઈને પ્રવેશ નથી. માત્ર એજન્ટો અને જે ઉમેદવારના સમર્થકો જે મતદાર યાદીમાં હશે તે લોકોને જ અંદર પ્રવેશ આપવામાં આવશે. આ ઉપરાંત જે સુરક્ષાની વાત કરીએ તો ચુસ્ત પોલીસ બંદોબસ્ત ખડકી દેવામાં આવે છે. અહીંયા ફાયર વિભાગની ગાડી પણ અહીંયા રાખવામાં આવી છે. એસપી સહિત એસપી, ડીએસપી, પીઆઈ, પીએસઆઈ સહિતનો કાફલો પણ ખડકી દેવામાં આવે છે અને જે રેવન્યુ કર્મચારીઓ પણ અહીંયા મોટી સંખ્યામાં ઉપસ્થિત છે. 2000થી વધુ કર્મચારીઓ અહીંયા જે મતગણતરીના સ્થળે ઉપસ્થિત છે અને જે સેવા આપશે. પંકજ.
જી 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 ઈશાન, આપ મારી સાથે જોડાયેલા રહેશો.